સચિન વિસ્તારમાં સ્લમ બોર્ડ ખાતે ચપ્પુ અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ મોબાઈલ ત્રણ લૂટ પોલીસે ઝડપી પાડી લઈ જઈ ઘટનાનું કરાવ્યું હતું સુરત સ્લમ બોર્ડ વિસ્તારમાં ત્રણ માથાભારે લુટારુએ ચપ્પુ ની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી બનાવ ને લઈ પોલીસ જાણ કરાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને સોનાની ચેન તથા મોબાઈલની ની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા તો તપાસ દરમિયાન સચિન પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ લૂંટારુઓ નવસારીના રાકેશ ઉર્ફે રાક્યા પ્રકાશ વાત સચિન જીઆરડીસી પાલીગામનો સુબોધ ધર્મેન્દ્ર રામાણી અને સચિન કંસાડના સૌરભ મહેશ પંડિતને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓને કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રકશન કરાવ્યું હતું તો આરોપીઓએ અગાઉ અનેક ગુનાઓને અંજામ આપ્યો હોવાની પણ કબૂલાત કરી હતી હા તારીખ રોજનો બનાવ બન્યો હતો જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રકશન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલા પણ લેવામાં આવશે